સુરતમાં રિક્ષામાં મુસાફરના સ્વાંગમાં બેસીને લોકોના ખિસ્સા અને પર્સની ચોરી કરવાની વધતી જતી ઘટના વચ્ચે મહિધરપુરા પોલીસ મથકની હદમાં રિક્ષામાં મુસાફરના પર્સમાંથી સોનાની લગડીની ચોરી કરનાર હરિયાણાની બે મહિલા સહિત પાંચની ટોળકીને crime બ્રાન્ચે ઝડપી પાડી છે. surat ક્રાઈમ બ્રાન્ચ પાસેથી મળતી માહિતી મુજબ, ગત તારીખ બાવીસમી ઓગસ્ટના રોજ ફરિયાદી બેંક લોકરમાંથી સોનાની ચાર લગડી લઈ રિક્ષામાં વેચવા માટે જઈ રહ્યા હતા. તે વરાછાથી ભાગળ ચાર રસ્તા વચ્ચે રિક્ષામાં અજાણી મહિલાઓએ તેઓની નજર ચૂકી તેઓના પર્સમાંથી બત્રીસ લાખથી વધુની કિંમતની સોનાની ચાર લગડી ચોરી લીધી હતી. જે અંગે મહિધરપુરા પોલીસ સાથે crime બ્રાન્ચની ટીમ પણ તપાસમાં જોડાઈ હતી અને crime બ્રાન્ચની ટીમે મૂળ હરિયાણા અને ચોર ટોળકીની બે મહિલા પુષ્પા રામલાલ ચમાર તથા રેખા પવન પદમ ચમાર સાથે શરીફ અહેમદ રમજાન ફકીર, સંજય રામલાલ ચમાર અને પવન પદમ ચમારને ઝડપી પાડી તેઓ પાસેથી ત્રણ મોબાઈલ ફોન કબજે લીધા હતા. આરોપી અંગે crime બ્રાન્ચે જણાવ્યું હતું કે તમામ આરોપીઓ એક જ ગામના હોય અને પોતાના ગામમાંથી એક સાથે ટ્રેનમાં બેસી અલગ અલગ રાજ્યમાં જે રેલવે સ્ટેશન અથવા સ્ટેશનની બાજુના ફૂટપાથ પર પડાવ નાખી રહેતા હોય. આ ટોળકીના પુરુષો બેંકો તથા ફાઇનાન્સ કંપની જેવા સ્થળોએ રેકી કરી કોઈ રકમ કે પછી કિંમતી ચીજ વસ્તુ લઈ જતો દેખાય તો મહિલાઓને ટીપ આપે અને મહિલાઓ રિક્ષામાં બેસી ચોરી કરતી હોવાનું જણાવ્યું હતું. આ તો crime બ્રાન્ચે હરિયાણાના રીઢાઓની ચોર ટોળકીને ઝડપી પાડી તેનો કબજો મહિધરપુરા પોલીસે સોંપવાની તજવીજ હાથ ધરી છે.